સુરતમાં આપઘાતની વધતી ઘટનાઓ વચ્ચે દસ વર્ષના બાળકે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં સતત આપઘાતના બનાવો બની રહ્યા છે, ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારના દસ વર્ષના બાળકે રીલ્સ જોવા મુદ્દે ભાઈ સાથે ઝઘડો થતા રૂમને અંદરથી બંધ કરી દઈ ગળા ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો, જેને લઈ ચકચાર મચી જવા પામી છે. હાલ તો બનાવને લઈ પોલીસે ગુન્હો નોંધી તપાસ હાથ ધરી. Bureau report, S nine news, Surat.
Pandesara police સ્ટેશનમાં ગઈકાલે એક ઘટના બની છે, જે ઘટનામાં દસ વર્ષના બાળકે આત્મહત્યા કરેલાનું બહાર આવ્યું છે. બાળક પોતે પોતાના ઘરમાં હતો અને દરવાજો અંદરથી બંધ કરી પોતાની દસ બાય દસની રૂમમાં ખીટીએ લટકાડેલ દોરી પર પોતાનો શર્ટ લટકાવેલો અને ત્યારબાદ એ શર્ટમાં પોતાનું માથું ભરાવીને માણસે બાળકે સુસાઇડ કરેલ છે. પ્રાથમિક હકીકતમાં દસ વર્ષનો બાળક શા માટે આવું કૃત્ય કરે તે એક ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. શરૂઆતમાં તેના પિતાશ્રી ગઈકાલે જણાવેલ કે બંને બાળકો વચ્ચે મોબાઈલ ગેમ રમવાના બાબતે ઝઘડો થયેલાનું છે, પરંતુ પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં તે વસ્તુ ક્યાંય ફલિત થતી નથી, કારણ કે તેની મમ્મી પાસે જે મોબાઈલ છે તેમાં કોઈ ગેમ ડાઉનલોડ નથી કે કોઈ ઇન્ટરનેટની સુવિધા નથી. પરંતુ બાળકને કોઈની સાથે કોઈ પ્રકારે ઝઘડો થયો હોય અથવા ઇન્સ્ટન્ટ કોઈ ખોટું લાગી આવતા બાળકે આ પગલું ભરેલાનું જણાય છે, પરંતુ તેનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. ફેમિલીના સભ્યો અત્યારે શોકમાં ડૂબેલ છે, જેથી વધુ પૂછપરછ થઈ શકેલ નથી અને વધારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.